નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શું તમને ખબર છે, સબ ઓડિટરની એક્ઝામમાં auditing સેક્શનમાંથી વૈધાનિક ઓડિટર ટોપિકમાંથી ક્વેશ્ચન્સ બેઠે બેઠા પૂછાય છે. આપણે અગાઉના લેક્ચરમાં જોયું વૈધાનિક ઓડિટરની લાયકાતો અને વૈધાનિક ઓડિટરની નિમણૂક કરવા માટેની જોગવાઈ. આ લેક્ચરમાં જોશું ઓડિટરના અધિકાર અને ઓડિટરની ફરજો અને સાથે સાથે important કલમોની પણ ચર્ચા કરેલી છે. માટે વીડિયો છેલ્લે સુધી જોજો અને મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ. વૈધાનિક ઓડિટરના અધિકારો કલમ 143(1) મુજબ, જેમાં પેલું હિસાબી ચોપડા તપાસવાનો અધિકાર. એમાં કંપની ધારાની કલમ 143(1) મુજબ ઓડિટરને ગમે ત્યારે કંપનીના ચોપડા, હિસાબો અને વાઉચરો જોવાનો અધિકાર છે. હવે ચોપડા એટલે ક્યાં ચોપડા? હિસાબી ચોપડા, માહિતી પત્રકો, પગાર રજિસ્ટર, હાજરી રજિસ્ટર, સ્ટોક રજિસ્ટર વગેરે જેવા ચોપડા. વાઉચર એટલે બિલો, પહોંચો, કરારો, પત્ર વ્યવહાર, આ બધાનો તપાસ કરવાનો અધિકાર ઓડિટરને છે. બીજું, ખુલાસા અને માહિતી માંગવાનો અધિકાર. હવે કંપનીના ડિરેક્ટરો કે ઉચ્ચ અધિકારીઓ, મેનેજિંગ ડિરેક્ટર, મેનેજર, સેક્રેટરીઝ જેવા અધિકારીઓ પાસેથી હિસાબો, ખુલાસા અને માહિતી માંગવાનો અધિકાર છે. જો માહિતી કે ખુલાસા ન મળે તો તેનો ઉલ્લેખ ઓડિટર પોતાના અહેવાલમાં કરી શકે છે. ત્રીજું, શાખાના હિસાબો તપાસવાનો અધિકાર. જો કોઈ કંપનીની શાખા ભારતમાં હોય કે વિદેશમાં, કંપની ધારાની કલમ 143(8) મુજબ કંપની શાખાના ઓડિટર પાસેથી ઓડિટ રિપોર્ટ મેળવવાનો તેમજ જાતે તપાસવાનો અધિકાર છે. ચોથું, અહેવાલ પર સહી કરવાનો અધિકાર. જે વ્યક્તિને કંપનીના ઓડિટર તરીકે નિમણૂક આપી હોય તે જ, એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એ કંપનીના કોઈપણ દસ્તાવેજ કે કંપનીના અહેવાલ પર સહી કરવાનો હક ધરાવે છે. પાંચમું, ઓડિટરને દૂર કરવા અંગેની ઠરાવની નોટિસ મેળવવાનો અધિકાર. હવે કંપની ધારાની કલમ 146 મુજબ જ્યારે વાર્ષિક સામાન્ય સભામાં કંપની નવા ઓડિટરની નિમણૂક કરવા માંગતી હોય તો ચાલુ ઓડિટરને કંપની પાસેથી આવી ખાસ નોટિસ તેમજ શેરહોલ્ડર્સ પાસેથી પત્ર વ્યવહાર કરવાનો પણ અધિકાર છે. છઠ્ઠું, વેતન મેળવવાનો હક. ઓડિટરને તેની નિમણૂક બદલ ડિરેક્ટરોના મંડળ દ્વારા સામાન્ય સભા દ્વારા નક્કી કરેલ વેતન મેળવવાનો પણ અધિકાર છે.
સાતમું, સામાન્ય સભામાં હાજરી આપવાનો અધિકાર. કંપની ધારા 146 મુજબ કંપની ઓડિટરને સામાન્ય સભાની નોટિસ મેળવવાનો, સભામાં હાજર રહેવાનો અને સભાને સાંભળવાનો અધિકાર છે. સભામાં હાજરી આપવી તે ઓડિટર માટે ફરજિયાત નથી. આઠમું, નિષ્ણાંતની સલાહ લેવાનો અધિકાર. કંપનીના ઓડિટ દરમિયાન ઓડિટરને કોઈપણ નિષ્ણાંત કે કાનૂની સલાહકારનો અભિપ્રાય કે સલાહ મેળવવાનો અધિકાર છે અને આ જે ખર્ચો થાય છે એ બધો ખર્ચો કંપની ભોગવે. નવમું, દાવાનો ખર્ચ મેળવવાનો અધિકાર. જો ઓડિટર ઉપર કંપનીના અનુસંધાનમાં કોઈ દીવાની કે ફોજદારી દાવો દાખલ થયો હોય અને જો ઓડિટર એમાં નિર્દોષ સાબિત થાય તો એણે જે બચાવ માટેનો ખર્ચ કરેલ હોય તે ખર્ચ કંપની પાસેથી વસૂલ કરવાનો અધિકાર છે. દસમું, અન્ય અધિકારો. હવે જો ઓડિટરે હિસાબો લખ્યા હોય તો ફી માટે હિસાબી ચોપડા ઉપર તેનો અધિકાર છે, પરંતુ ફક્ત ઓડિટ માટે તેનો કોઈ અધિકાર નથી. ઓડિટરના કામકાજના કાગળોની માલિકી ઓડિટરની જ રહેશે. એટલે કે જો માની લ્યો ઓડિટરે હિસાબો લખ્યા છે અને તેનું ઓડિટ પણ કર્યું છે, તો જે લખ્યા છે એ હિસાબોની ફી ઉપર ઓડિટરનો અધિકાર છે, પરંતુ જો ઓડિટરે માત્ર ઓડિટ જ કર્યો છે તો હિસાબી ચોપડા ઉપર ઓડિટરનો અધિકાર નથી. આપણે વાત કરી ઓડિટરના અધિકારો વિશે. હવે આપણે વાત કરીશું ઓડિટરની ફરજો વિશે. ફરજો કલમ 143(3) મુજબ કંપનીએ ઓડિટ કરવા માટે તેમજ હિસાબો તપાસવા માટે જરૂરી બધી જ માહિતી પૂરી પાડવી પડે. જો કંપની ઓડિટર સિવાયનો ઓડિટર જેણે શાખાના હિસાબો તપાસ્યા હોય તો તે અહેવાલ કંપની ઓડિટરને મળ્યો છે કે નહીં તે અંગે ઓડિટરનું મંતવ્ય અહેવાલમાં દર્શાવવું. આ અહેવાલમાં તેણે બનાવેલ પાકું સરવૈયું, નફા નુકસાન ખાતું કે અન્ય નાણાકીય પત્રકો હિસાબી ચોપડાના આધારે જ તૈયાર કરવા જોઈએ. કંપનીના નાણાકીય વ્યવહારો કે બાબતો પર કોઈ સ્પષ્ટતા કે ખુલાસો વખતે કંપનીના કામકાજ પર કોઈ વિપરીત અસર ન થઈ હોવી જોઈએ. જો ડિરેક્ટરની નિમણૂક કંપની ધારા મુજબ ગેરલાયક ઠરાય તો ઓડિટરના અહેવાલમાં તેનું કારણ જણાવવું જરૂરી છે. હિસાબો તૈયાર કરવામાં કોઈ ગેરશિસ્ત દેખાય તો તેનો ઉલ્લેખ ઓડિટ અહેવાલમાં કરવો જોઈએ.
કંપનીના ઓડિટ અને ઓડિટરના રૂલ્સ 2014ના રૂલ 11 પ્રમાણે નીચેના અહેવાલો રજૂ કરવાની ફરજો છે. એમાં પહેલું, કંપનીની નાણાકીય પરિસ્થિતિ પર અસર કરતા દાવા બાકી હોય તો તે કંપનીના નાણાકીય પત્રકમાં દર્શાવવા જરૂરી છે. બીજું, કોઈ લાંબા ગાળાના કરારમાં કંપનીને અગાઉથી જો નુકસાન થયું હોય અને એ જાણ થાય તો તે નુકસાન સામે કાયદા હેઠળની જોગવાઈ કરી છે કે નહીં તે જોવું. ત્રીજું, Investor Education and Protection Fund, એમાં કંપની દ્વારા સમયસર રકમ ચૂકવાય છે કે નહીં તે જોવું. હવે CARO એટલે કે the Companies Auditing and Reporting Requirements Order 2016, એમાં કેટલીક બાબતોનું ફરજિયાતપણે ઓડિટ રિપોર્ટમાં દર્શાવવું જરૂરી છે. ભારતીય કે વિદેશી કંપનીનો સમાવેશ આમાં થાય છે, પરંતુ બેન્કિંગ કંપની, વીમા કંપની, કલમ 8 હેઠળની કંપની, વ્યક્તિ કંપની કે નાની કંપનીનો સમાવેશ આમાં થતો નથી. આ ચર્ચા કરી આપણે ઓડિટરના ફરજોની. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વાંચતા રહો.